શ્રી ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ વિકાસ મંચ ડભોડા સંચાલિત જીવન જ્યોત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા હોટલપુર ખાતે ધોરણ 10 અને 12ના બાળકોનો વિદાય સમારોહ યોજાયો. પાટણ સાંસદ ભરતસિંહ ડાભીના અધ્યક્ષ સ્થાને યોજાયો સમગ્ર કાર્યક્રમ. સોરસંડા નિવાસી પરબતરામ મહારાજ પણ આશીર્વાદ આપવા માટે હાજર રહ્યા. ગામના સરપંચ, ડેલિગેટ અને વડીલો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા. દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. પ્રસંગને અનુરૂપ પ્રવચન ભરતસિંહ ડાભી અને પરબતરામ મહારાજે આપ્યું. બાળકોને ભવિષ્યમાં પ્રગતિ કરે અને સફળતાના શિખરો સર કરી ગામનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી. તેજસ્વી તારલાઓને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું હતું. વધુ સમાચારો અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Suresh Thakor અને ફારૂક મેમણ સાથે. યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.
ગ્રામજનો સૌને, પત્રકાર મિત્રોને આપણે અહીંયા દીપ પ્રાગટ્ય કરીશું.